ધાર્મિક તહેવાર છે, ત્યાં અમે આવી રીતે તમે મુકેશભાઈ આવે ગુનો દાખલ કરવાનો છે જાહેરનામા ભંગનો, તમને પોલીસ સ્ટેશન બોલાવી ડીજે વાળાને વગાડતા, તો એ કુદરતી દ્રષ્ટિએ અમને સારું નથી લાગતું ને એ ત્યાં ધાર્મિક પ્રસંગમાં શોભાય ના દે. પણ એક આપણા કાયદો છે તો એના માટે અમારે પાલન કરાવવું એ અમારી જવાબદારી. તમને એટલી રિક્વેસ્ટ છે કે ભાઈ આ બાબતમાં માહોલ ના બગડે એટલે તમારે મોડા મોડું રાત્રે 10 વાગે એટલે આપણે સાઉન્ડ છે એ બંધ કરી દેવાનું. બાકી તમે ભલે ભક્તો ભેગા થઈને બધા જે ભજન કીર્તન કરે, ધૂન કરે, એકદમ એટલું સ્લો હોવું જોઈએ કે આજુબાજુમાંથી કોઈને તકલીફ ના થાય. અને જે કોઈ એવા વ્યક્તિને તકલીફ હોય ને તમને રજૂઆત કરવા આવતા હોય તો એને પ્રેમથી સમજાવવું. અમે સેજ પણ આ મામલામાં દખલગીરી કરવા માંગતા નથી, પણ ના છૂટકે અમને આમાં પ્રેશરાઇઝ કરવામાં આવે ને તો જ આ બાબતમાં અમે પડતા. તો પછી એનો મતલબ એવો ના થાય કે રાતના 2-2 વાગ્યા સુધી બધા જોર જોરથી ડીજે કે સ્પીકર વગાડીને વિસર્જન કરો, ભલે 24 કલાક રહે, તો એ સાચું વિસર્જન એ છે. કૃત્રિમ તળાવોમાં જશે કે દરિયામાં જશે તો અત્યારે આપણે બધા જાણીએ છીએ કે પ્રદૂષણ કેટલું છે અને ત્યાં સામૂહિક જશે મૂર્તિઓ, એટલે પછી ઘણી વખત કેવું હોય છે કે એ અમુક સમયે નાની મોટી મર્યાદાઓ ના રહે અને એના લીધે પછી બિનજરૂરી વાયરલ મેસેજ થવા માંડે કે ભાઈ આ કોર્પોરેશન વાળા આમ નથી કરતા તેમ નથી કરતા. પણ તમે બધા જાણો છો કે જ્યાં ભીડ હોય ત્યાં બધી જ વસ્તુઓ છે એ આપણી સચવાય એવું જરૂરી નથી હોતું. નાની મોટી છે એ ભાઈ ભૂલ દરેકથી થતી હોય, પણ કોઈ જાણી બુજીને કરતું નથી. એટલે જો સારામાં સારું આપણે એવું ઈચ્છતા હોય કે જે આસ્થાથી આપણે 10 દિવસ ભગવાનની પૂજા કરીએ છીએ તો એનું સારામાં સારું વિસર્જન કરવું હોય તો તમે જે જગ્યા સ્થાપના કરી છે એ જ સોસાયટીમાં જ કરો, અથવા તો તમારી આજુબાજુમાં જે નાનું એવું કોઈ મેદાન હોય ત્યાં ભેગા થઈને ત્યાં કરો. ત્યાં એવું આર્ટિફિશિયલ તમે જાતે બનાવી શકો પાણી ભરી અને વધારે રહેશે સારું. તો તમારો આવવા જવાનો આ બધો રૂટ છે એનો ખર્ચે બચશે, નાના મોટા અકસ્માતો બનતા અટકશે. હવે આમાંથી કોઈને કઈ રજૂઆત હોય તો મને કયો. લાસ્ટ દિવસ છે, આ લાસ્ટ જ મિટિંગ, પછી તમને કોઈને ડિસ્ટર્બ નહીં કરીએ. છે કોઈ આયોજકોને કઈ આ બાબતે તકલીફ? કોઈ તમારામાંથી કોઈ કઈ પ્રતિભાવ આપવાના હોય આમાંથી? વિસર્જન સમયે તમે વાહન છે મોટાભાગે આમાં લાંબો કોઈ ટ્રક કે ટ્રેલર કોઈ ઉપયોગ કરવાનો છે? શેમાં તમે વિસર્જન શેમાં લઈ જશો? પેલી લારી છે કે હાથ ખેંચવાની? નાના નાના ટેમ્પામાં આવી જાય, લાંબુ પેલું ટ્રક કે ટ્રેલર?
હજીરા ડુમસ જવાવાળા કેટલા છે? આમાં હાથ ઊંચો કરો. તમે લોકો બે પાંચ વસ્તુ છે એ તમને લેખિત મળી ગઈ છે અહીંથી નોટિસો? એ નોટિસની અંદર છે ને અમે આપેલું જ છે સૂચનાઓ. એક તો જીપીએસ તમે ના હોય તો ભાડે લઈ લેજો, અને જે જીપીએસનું તમારું જે એક્સેસ છે ને એ અમને આપી દેજો, એટલે તમારી હારો અમને પણ ખ્યાલ આવે કે તમારા ગણપતિ ક્યાં પહોંચ્યા. જે હજીરા ડુમસ જાય છે તેની સાથે જો અમારી પાસે પૂરતી ફોર્સ હશે, આ બનાવ બન્યો છે એટલે અમુક પોલીસ છે ત્યાં ડાયવર્ટ થશે, એટલે આપણો શાંતિવાળો વિસ્તાર છે અહીંયા, એટલે કદાચ માણસો ઘટે, પણ અમે તમને એક એક પોલીસ આપશું ત્યાં છેક સુધી તમારી સાથે રહ્યું. જે હજીરા ડુમસ જવાવાળા છે મોટી મૂર્તિવાળા, તો તમારું જે જીપીએસનું એક્સેસ છે એ અમારી પાસે હોય તો આ બેઠા બેઠા અમે મોનિટરિંગ કરી શકીએ કે ભાઈ સિંગણપુર વિસ્તારની મૂર્તિ છે એ ક્યાં પહોંચી છે, ક્યાંય તમને અડચણ ન થાય. અને મહેરબાની કરીને તમામ માણસો જે મોટી મૂર્તિઓ લઈ નીકળવાના છે એ સેફટીનું પૂરેપૂરું ધ્યાન રાખવું. તમારી પાસે પેલા લાકડાના એ રીતના છે પોલ હોવા જોઈએ કે તમારી આગળ આગળ તમારા માણસો ચાલે તો એવા વાયર આવે તો એને સહેજ ઊંચા કરી. અને જ્યાં તમને એવું લાગે કે અહીંયા તકલીફ વાળું છે તો તરત જ એટ અ ટાઈમે તમારે અહીંયા જે બંદોબસ્તની નજીકની પોલીસ હોય એને બોલાવી અને અહીંયા.